Yo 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 guys, welcome back to another vlog. હમણાં રાતના વાગી રહ્યા છે 12 અને હું મસ્ત નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા છે જોબ પર જવા માટે. વીકનો ફર્સ્ટ ડે એન્ડ હું હમણાં થોડુંક અજમાવાળું ગરમ પાણી કરી રહ્યો છું. શબ્દોય બહાર નહીં આવતા. ગરમ પાણી અજમાવાળું કરી રહ્યો છું તાકી મારું થોડુંક ગળું હજી વધારે ખુલે. હું છેલ્લા 3 દિવસથી તો ઘણું અજમાવાળું પાણી પીવું છું, એનાથી મને ઘણી બધી ઇમ્પ્રુવમેન્ટ થઈ ગઈ છે. તો આજે મેં કીધું થોડુંક હજી આપણે જોબ પર જઈએ છીએ તો બનાવીને લઈ જાઉં. ભાઈ સાહેબ, એકદમ સ્લીપરી સરફેસ થઈ ગયું છે યાર. આ સ્નોથી છે ને બહુ હેટ થઈ ગઈ. જ્યારે એક્સપેક્ટ ના કરે ને એ વખતે બરફ પડી જાય અને પછી મારે હવે બરફ સાફ કરવો પડે ગાડી પરથી. હા જો, ચલો હવે આને હું તો કટ્ટુ કટ ટાઈમે નીકળ્યો છું, આને સાફ કરો અને પછી જાઓ. ત્રાસ છે સ્નોનો ભાઈ.
The next day.
જરૂરી નહીં ગાઈસ કે કામથી તમે એવરી ટાઈમ ડાયરેક્ટ ઘરે જ પહોંચો. અમુક વાર નાની મોટી વસ્તુઓ લેવા માટે જો ગ્રોસરી સ્ટોરના આટા મારવા પડે તો મારી લેવા જોઈએ. બસ હું એ જ કરવા આવ્યો હતો. ફટાફટ ઘરે પહોંચું.
6 hours later.
Guys, હમણાં વાગી રહ્યા છે 7:15 and I am making dinner and આજે હું બનાવી રહ્યો છું બ્રેડ વડા એન્ડ જોડે થોડાક બ્રેડ વડા એન્ડ જોડે અમે લોકો ખાઈશું સેલડ. તો 8 વાગે તન્વી છૂટશે એન્ડ એ છૂટે, હું ટ્રાય કરીશ કે છૂટે અને લેવા જો એની પહેલાં પહેલાં બધું પતાવી દઉં. ઇફ નહીં પતે તો થોડું ઘણું પછી પતાવીશું. બટ because Tuesday છે, મોસ્ટ ટાયરિંગ ડે એનો જોબ પર, તો મેક શ્યોર કરીશ કે ભાઈ બધું પતી જાય તો શાંતિથી આવીને ખાઈ લે અને પછી અમે લોકો આરામ કરીએ. તો yes, after 5 hours of sleep, here I am making dinner. Let's go.
It's 8 PM, guys. Time to pick up Tanvi. As you can see, ઘનઘોર અંધારું થઈ ગયું છે. થાળી કે વાડકો લાવું ચટણી માટે? થાળી લઈ લો. Guys, dinner is ready.
મરચા is
Let's see, guys, what we have in dinner. Ooh. Bread vada with my fingerprints. Ketchup, ડુંગળી, મરચા, લીલી ચટણી. લીલી ચટણી કાઢો ભાઈ. ભાઈ, આજે અમારા મેડમની છે ને થોડીક તબિયત ઢીલી હતી, એટલે આજે તો મેં મેક શ્યોર કર્યું કે આજે તો હું પ્રોપર રીતે બનાવીને જ રહું, કારણ કે એવું નહીં કે હું દરરોજ બનાવું છું. આ પાછું આજના બ્લોગમાં જોયું એટલે એવું નહીં કે ભાઈ આ દરરોજ પાર્થ જમવાનું બનાવતો હશે. ના ના ના, પણ આજે મેં મેક શ્યોર કર્યું કે ભાઈ આજે તો હું લોચા ના જ મારું, કારણ કે મને ખબર છે કે
આજે લોચા માર્યા હોત ને તો મારા ખ્યાલથી તારો કેનેડામાં છેલ્લો દિવસ હોત. ડિપોર્ટ કરાવી દીધો હોત મેં તને.
એટલે જ્યારે તમારા પાર્ટનરની તબિયત ખરાબ હોય ને તો તમારે થોડુંક કરી દેવું જોઈએ, ટૂંકમાં એવું કહેવાનો મતલબ છે.
તો દરરોજ બીમાર પડવો જોઈએ એવું?
અને મારી ખરાબ હોય તો તન્વી કરી દે. So it's like that.
Vice versa.
તો એન્જોય કરીએ બ્રેડ વડા, અને બધા બહુ બન્યા છે. આજે હું લઈ જઈશ અમારા વાનર પ્રજા માટે.
ના, હવે કેમ? આમ તો સાદું બનાવો તો કે ના ના, આ તો વધારે પડતું છે. અને આજે આઈટમો બની તો લઈ જવાશે. આમ એમેઝોનમાંથી ખાવાનું. હા, મૂકી રાખજે, કાલમાં રજા છો ખાવાનું.
એ પેલા છોકરાઓ નહીં ખાતા ભાઈ, લઈ જવું તો.
એમના માટે લઈ જવાનું તારે ને એ તો ખાઈ, તું નહીં ખાતો.
હું નહીં ખાઉં, એમની માટે જ લઈ જઈશ.
મને ખબર ને તું જ ભરવાનો તારું પેટ.
હું નહીં ખાતો લા, જો વીડિયો બનાવીશ તું જોજે. ખાઈ લઈએ ગાઈસ, મળીએ. Guys, finally editing is done and done for this vlog. ભાઈ, માંડ માંડ 6, 6.5 મિનિટનો વીડિયો બન્યો હશે આજનો. બટ એનીવેઝ, ધીમે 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 હજી થોડુંક એડ થશે, વ્લોગ પ્રોપર બનતા જશે. But yes, that is for this vlog. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Till then, take care, bye bye, peace out, grind never stops.